નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગંભીરા બ્રિજ દુર્ઘટનાના 6 દિવસ બાદ પણ પરિવારને મૃતદેહ ન મળતા પરિવારે મહીસાગર નદીના કાંઠે દીકરા વિક્રમસિંહનું પૂતળું બનાવી તેને અગ્નિદાહ આપી દીધો. ગંભીરા બ્રિજ દુર્ઘટનાના 6 દિવસ બાદ પણ વિકસિત ગુજરાતમાં મહીસાગર નદીમાં પડેલા એક યુવકને તંત્ર શોધી નથી શક્યું. પરિવાર નદી કિનારે વાટ જોઈ બેઠો છે કે આજે અમારા વાલાસોયા દીકરાના કોઈક સમાચાર આવશે, પણ અફસોસ એ કે પરિવારના નસીબમાં નિરાશા જ છે. આખરે પરિવારે હારી થાકીને આજે 14 જુલાઈએ દુર્ઘટનામાં ગુમ વિક્રમસિંહનું પૂતળું બનાવી નદી કાંઠે જ અગ્નિદાહ આપી દીધો છે. 6 દિવસ બાદ પણ નરસિંહપુરાના 22 વર્ષીય વિક્રમસિંહ પઢિયારનો કોઈ પત્તો લાગ્યો નથી. પત્નીએ 6 દિવસથી અન્નનો એક પણ દાણો ખાધો નથી. પરિવાર રોઈ રોઈને થાકી ગયો છે, ત્યારે કુદરતના આ વજ્રઘાતથી પીડિત પરિવારે પુત્રનું પૂતળું બનાવી મહીસાગરના કાંઠે વિધિ વિધાન સાથે અંતિમ સંસ્કાર કરી દીધા. જો કે પરિવારને હજી પણ આશા છે કે તેમના વહાલસોયાના મૃતદેહ તેમને મળશે. ગંભીરા બ્રિજ દુર્ઘટનાને 6 દિવસ બાદ પણ ગુમ વિક્રમસિંહનો હજુ સુધી કોઈ પત્તો લાગ્યો નથી. પરિવાર છેલ્લા 6 દિવસથી બ્રિજ ખાતે બેઠો છે અને તેમના વહાલસોયાની રાહ જોઈ રહ્યો છે. પરિવારે હવે દીકરો જીવતો હોવાની આશા પણ છોડી દીધી છે. જેથી આજે મહીસાગર નદીના કાંઠે દીકરા વિક્રમસિંહનું પૂતળું બનાવી તેને અગ્નિદાહ આપી દીધો છે. ભારતીય સંસ્કૃતિના વિધિ વિધાન પ્રમાણે તેમના અંતિમ સંસ્કાર કરાયા. આ સમયે વિક્રમસિંહના દાદાની આંખોમાં આંસુ હતા. જો કે પરિવારને હજી આશા છે કે તેમને તેમના દીકરાનો મૃતદેહ મળશે અને ચાણોદ ખાતે જઈને વિધિ કરશે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.